સાવરકુંડલામાં કોળી સમાજનો પ્રચંડ જન આક્રોશ બંગદાણા હુમલાના વિરોધમાં હજારોની સંખ્યામાં ઉમટી પડ્યું જનમેદની યુવાનો પર થયેલા જીવલેણ હુમલાના મામલે પ્રાંત કલેક્ટરને આપ્યું આવેદનપત્ર જવાબદાર પોલીસ અધિકારીઓને સસ્પેન્ડ કરવાની માંગ સાવરકુંડલામાં તારીખ પાંચ એક બે હજાર છવ્વીસ બગદાણા તાલુકો મહુવા જિલ્લો ભાવનગર ખાતે કોડી સમાજના યુવાન નવનીતભાઈ બાળધિયા પર થયેલા જીવલેણ હમલાના ઘોર પ્રત્યાઘાત સાવરકુંડલામાં જોવા મળ્યા આજે સાવરકુંડલા શહેર તથા તાલુકા સમસ્ત કોડી સમાજ દ્વારા એકત્રિત થઈને નાયબ કલેક્ટર પ્રાંત અધિકારી સાહેબને આવેદનપત્ર પાઠવી આરોપીઓ સામે કડકમાં કડક પગલાં લેવાની માંગ કરી છે મુખ્ય માંગણીમાં કડક કલમો નો ઉમેરો હુમલા સામે ભારતીય ન્યાયસહિતાની કલમ એકસો નવ ખૂનનો પ્રયાસ એકસઠ ગુનાહિત કાવતરું અને ત્રણસો ચોવીસ મિલકતને નુકસાન હેઠળ ગુનો નોંધી સજા કરવામાં આવી કાવતરાની સચોટ તપાસમાં સોશિયલ મીડિયામાં વાયરલ થયેલા વિડીયો કયા મોબાઈલથી ઉતારાયા કોના કહેવાથી ઉતારાયા અને આ આખું કાવતરું કયા સ્થળે રચાયેલું છે તેની ઝડપથી અને ઊંડી તપાસ કરવામાં આવે આરોપીઓની ધરપકડ ગુનામાં સંડોવાયેલા તમામ આરોપીઓ અને જે આરોપીઓની ધરપકડ હજુ બાકી છે તેમને તાત્કાલિક ઝડપથી ઝડપી પાડી જેલના હવાલે કરવામાં આવે પોલીસ પર કાર્યવાહી આ ગંભીર ગુનાની તપાસમાં જે પોલીસ અધિકારીઓએ બેદરકારી દાખવી હોય તેમને તાત્કાલિક અસરથી સસ્પેન્ડ કરવાની માંગ કરવામાં આવી છે આંદોલનની ચેતવણી આવેદનપત્રમાં સ્પષ્ટ ચીમકી આપવામાં આવી છે કે જો સમાજની આ ન્યાયિક માગણીઓ સ્વીકારવામાં નહીં આવે તો આવનારા દિવસોમાં કોળી સમાજ દ્વારા ન્યાય માટે અત્યંત ઉગ્ર અને જલંદ આંદોલન છેડવામાં આવશે આ કાર્યક્રમમાં શહેર તેમજ તાલુકાના સમસ્ત કોળી સમાજના આગેવાનો યુવાનો હજારોની સંખ્યામાં સમાજના ભાઈઓ ઉપસ્થિત રહ્યા હતા એડિટર સુનીલ રાઠોડલા તાલુકાના સમસ્ત કોળી સમાજ દ્વારા નવની ભાઈને ન્યાય અપાવવા માટે આ આવેદનપત્ર આપવામાં આવ્યું છે એમાં જે જે આરોપીઓનો સમાવેશ નથી કરવામાં આવ્યો પોલીસની જે જે બેદરકારી છે એ બેદરકારીમાં જે જે પોલીસો એ સમાવેશ સમાયેલા છે એ પોલીસ અધિકારીને સસ્પેન્ડ કરવાની માગણી કરી છે તેમજ નવનીતભાઈ ઉપર જે જીવલેણ હુમલો કરવામાં આવ્યો છે તેમાં ભારતીય ન્યાય સંહિતાની કલમ એકસો નવ ભારતીય ન્યાય સંહિતાની કલમ એકસાઠ અને ત્રણસો ચોવીસનો કલમનો ઉમેરો કરવા માટે થઈને હાલનું આ આવેદનપત્ર આપ્યું છે અને નવનીતભાઈને જે આરોપીના નામ લખાવ્યા છે તમામ આરોપીનો સમાવેશ કરી અને ગુનાહિત કાવતરું રચવામાં જે જે લોકોએ ભાગ ભજવ્યો છે એ તમામને આરોપી તરીકે જોડી અને તેના વરઘોડા કાઢવામાં આવે અને એક આ સાપ બેસાડવામાં આવે કે આવો કોળી સમાજ ઉપર ક્યારેય અત્યાચાર કરવાની કોઈ સાહસ ન કરે તેવું અમે આ સાવરકલા તાલુકાના સમસ્ત કોળી સમાજ દ્વારા આજરોજ પ્રાંત અધિકારીને ને આવેદનપત્ર આપી અને મુખ્યમંત્રી સુધી આ રજૂઆત મિત્રો આમાં નાના પોલીસવાળા હેરાન થયા છે સાત લોકોને સસ્પેન્ડ કર્યા પીઆઈ ને સસ્પેન્ડ કર્યા પણ આપણી તો એવી માંગણી જે આમાં જે ડિવાયસપી છે એ પણ આમાં સામેલ હોય અત્યાર સુધીમાં જે મેન ગુનેગાર છે એનું નામ નથી નોંધાણું એના માટે આજે ગુજરાતના ગૃહમંત્રી એમ કહે છે કે કાયદા મારે છો તો ફાયદા મારે છો અમે તો કાયદામાં તમે ફાયદામાં નથી આવ્યા તો એના માટે આજે આચાર સંહિતા મુજબ જે કાંઈ થતું હોય થતું હોય ત્યારે આ દેશની અંદર અને આ ગુજરાતની અંદર કાયદો સ્થિતિ હાવ પથળી ગયું હોય એવું આજે આપણી નજર સમક્ષ આઠ દિવસ છેલ્લા જોઈએ છે ત્યારે આજે આ સંવિધાન મુજબ આપ સૌનો સહકાર મળ્યો અને કોઈ સમાજ હવે પછી કોઈ પણ આવી મેટર બને ત્યારે આપણે મેસેજ અને કોઈને પત્રની જરૂર નથી મેસેજ અને ફોન દરેક મિત્રો યુઝ કરે અને સોશિયલ મીડિયામાં ખૂબ આનારો નારો શકે નવનીતભાઈ તું માગે બટો સમાજ સમાજ નામ પંકજ જુનાવા છે હું મોટા જીવડા ગામનો સરપંચ બગદાણા સ્થિત જે નવનીતભાઈ બાળજીયા ઉપર જે અસામાજિક તત્વો દ્વારા જે હુમલો કરવામાં આવ્યો એમાં અમારા સમસ્ત કોળી સમાજ જે સાવરકુલ્લા અને તાલુકા શહેર આ બધા જ અહીંયા ઉપસ્થિત થયા છે અને અમારી માગણી છે અને આ જે ઘટના બની છે અમે સખ્ત શબ્દોમાં વખોડીએ છીએ અને આવનારા દિવસોની અંદર આવી ફરીવાર ઘટના ન બને અને અસામાજિક તત્વો જે પણ કોઈ હુમલો કર્યો છે અમારે કોઈ જ્ઞાતિ પ્રત્યે કોઈ વાંધો વિરોધ નથી પરંતુ જે કોઈ આવા અસામાજિક તત્વોએ જે અમારા ભાઈ ઉપર હુમલો કર્યો છે ક્રૂર અને નિર્દની જે હુમલો કહેવામાં આવે છે એવો હુમલો અમારા ભાઈ ઉપર જ્યારે કરવામાં આવ્યો ત્યારે ત્યારે અમારા સાવરકુલ્લા શહેર અને તાલુકાના સમસ્ત કોળી સમાજ દ્વારા અમે આજે આવેદનપત્ર આપવામાં આવ્યું છે અને કહેવામાં આવ્યું છે કે જે કોઈ પણ આ ગુનેગાર હોય તેમને છોડવામાં ન આવે અને કાયદાકીય રીતે જે કોઈ બીએનએસની કલમ એકસો નવ એકસઠ અને ત્રણસો ચોવીસ મુજબ જે કોઈ ગુના નોંધવામાં આવતો હોય તે વહેલામાં વહેલી તકે નોંધવામાં આવે એવી અમારી સમસ્ત કોળી સમાજની માંગણી છે અને જો આવનારા દિવસોની અંદર યોગ્ય ન્યાયિક તપાસ નહીં કરવામાં આવે તો અમારા સાવરકુંડલાના આ સ્થાનો ઉપરથી અમે આહવાન કરીએ છીએ કે આવનારા દિવસોની અંદર ઝોલન માં ઝોલન અને ઉગ્ર માં ઉગ્ર નું આંદોલન અમે સાવરકુલા માંથી કરીશું એ સરકાર ને અમે ચીમકી કે ચેતવણી કે વિનંતી જે સમજો તે સમજે જય જય કોળી સમાજ